પાદરા તાલુકાના જાહેર માર્ગો પર પડેલા મસ મોટા ખાડાને લઈને પાદરા તાલુકા કોંગ્રેસ સાથે યુવાનો દ્વારા છે તે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું જેમાં વિરોધ પ્રદર્શનમાં છે તે ખાડાનું પૂજન કરી અનોખો વિરોધ નોંધાવ્યો હતો અને તંત્ર સામે ભારે આક્ષેપો કરવામાં આવ્યા છે હાલમાં પાદરા તાલુકામાં અનેક રોડ રસ્તા ખખડધજ બન્યા છે ત્યારે ખખડધજ રોડ અને બિસ્માર બનેલા રોડ પર રાહદારીઓ સહિત લોકો અવરજવર જવર કરતા લોકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે ત્યારે પાદરાના જાગૃત યુવાનો અને કોંગ્રેસના અગ્રણીઓ દ્વારા પાદરાના બિસ્માર અને મસમોટા ખાડા પાસે અનોખી રીતે વિરોધ સાથે રોડ પર પડેલા ખાડાઓનું પૂજન કરવામાં આવ્યું હતું સાથે ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા સાથે કાર્યક્રમમાં યુવાનો સાથે પાદરા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના કોંગ્રેસના નેતા હાર્દિક પટેલ તથા મૂપુર જિલ્લા પંચાયતના કોંગ્રેસમાં છૂટાયેલા સદસ્યો સહિત ખાસ કરીને વાત કરીએ તો હર્ષદસિંહ પરમાર સહિતના આગેવાનો પણ જોડાયા હતા અને મૂજપુર ચોકડી પાસે ખાડાઓનું પૂજન કરી સૂત્રોચ્ચાર કર્યા હતા મહુવર ચોકડી પાસે સૂત્રોચ્ચાર સાથે વિરોધો વિરોધ નોંધાવ્યો હતો અને ઘટના સ્થળે વલુ પોલીસ પણ આવી પહોંચી હતી આંદોલનમાં અધિકારીઓ સામે પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા સાથે જો જરૂર પડે તો આંદોલન કરવા માટે પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે એ ચોક્કસ પ્રમાણે વાત કરીએ તો આજે મહુવર ચોકડી પાસે છે તે ખાડાથી ત્રસ્ત લોકો હવે વિરોધના મૂળમાં જોવા મળી રહ્યા છે આજે મોવડ ખાતે પાદરાના જાગૃત યુવાન ને સાથે રાખીને આજે પાદરાના ખાડાનું પૂજન કરવામાં આવ્યું છે આજે જ્યાં જુઓ ત્યાં પાદરામાં ખાડાળા ખાડા દેખાય છે બસ એક જ વિકાસ થાય છે ખાડાનો વિકાસ થાય છે અને કટ્ટીનો વ્યવહાર થાય છે જ્યાં ત્યાં જ્યાં જ્યાં ખાડા પડે છે ત્યારે કોન્ટ્રાક્ટર રેડી થઈને એ રોડ બનાવે છે અને બે ચાર મહિનામાં પાછો તૂટી જાય અને અધિકારીઓ કમાય છે નેતાઓ કમાય છે આજે યુવાનો આજે જનતાના પૈસાના ટેક્સના પૈસાના લીધે આ રોડ બને છે ને રોડ કેવો બને છે કેવા કોન્ટ્રાક્ટર બે ત્રણ મહિનામાં તો રોડ તૂટી જાય છે આજે જો ખાડાનું પૂજન કરવામાં આવ્યું પાદરામાં ઐતિહાસિક ઐતિહાસિક પહેલી વાર એવું જોયું કે ખાડાનું પૂજન કરવામાં આવ્યું છે આજે ઇન્ડસ્ટ્રીયલ છે આટલો મોટો ઝોન છે લોકોને રોજી રોટી માટે વલકા મારવા પડે છે જો આ રોડ બ્રિજ તૂટી ગયો છે કોઈ વૈકલ્પિક એ નથી રસ્તો ક્યાં આંદોલન કરવામાં આવશે શું કોના દ્વારા કેવી રીતે ક્યાં આંદોલન કરવામાં આવે આ પહેલા અમે ઈસીપીએલ કેનાલે કર્યું છે આ ફરી આ મુવેડ રણુ જતા વચ્ચે ખાડા છે બહુ મોટા ખાડા પડે ત્યાં આગળ અમે આંદોલન કરીએ પાદરાના યુવાન જાગૃત યુવાન ને સાથે રાખીને આ આંદોલન કરવામાં આવ્યું છે આજે ખાડા પૂજન આયોજન કરવામાં આવ્યું હતું ભ્રષ્ટ અધિકારીઓ ભ્રષ્ટ નેતાઓના પાપે જયારે રોડ બને છે ત્યારે બિસ્માર હાલત થઈ જાય છે ત્યાં સુધી આજ દિન સુધી રિફર્સિંગ કામ કરવામાં આવતું નથી એટલા માટે આજે મહોર ચોકડી ઉપર સૌ આગેવાનો યુવાનો મળીને આજે અહીંયા આગળ ભૂમિપૂજન કર્યું છે રોડનું નું એટલે એક સંદેશો આપવા માંગીએ છે કે આર એન બી ડિવિઝન અને પંચાયતના અધિકારીઓ દોરા ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર આચરીને બહુ જ મોટો ખાડો પડી જાય ત્યાં સુધી કોઈક યુવાનોનું મોત થઈ જાય ત્યાં સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી એટલા માટે આજે સૌ આગેવાનો ભેગા થયા છે આગામી સમયમાં સૌના સહકારથી જે પણ કાર્યવાહી કરવાની ધજામણી સાથે છે તેમજ પાદરા જંબુસર ફોર લેન બન્યો આજે વરસ પૂરું નહીં થયું તેમાં તેઓ મસ્ત મોટા ખાડા પડી ગયા છે એટલે ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર જ દેખાય છે એટલે જનતાના ટેક્સના પૈસાથી જ્યારે રોડ બને છે ત્યારે ક્યાંક ને ક્યાંક અધિકારીઓ ભ્રષ્ટ નેતાઓના પાપે આટલો મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવે છે જેના કારણે આજે તમે જોઈ શકો તો કેટલો મોટો ખાડો પડી ગયો છે કોઈ યુવાન જતો હોય નોકરી માટે ધંધા માટે કોઈ ખેતી કરવા માટે ત્યારે પોતાનું અકસ્માત થાય છે અને ક્યાંક ને ક્યાંક એને જાનહાની થાય છે એટલા માટે સૌ યુવાનો જાગૃત થઈને આજે આ કાર્યક્રમ કર્યો છે આગામી સમયમાં સરકારને ને કેવી રીતે જગાડીએ એના માટેના પણ કાર્યક્રમો કરીશું